અરે મહારાજાને ઘડી ખમ્મા. અરે મહારાજા, અત્યારમાં રાજ દરબારમાં મારું એવું તો શું કામ પડ્યું છે?
અરે હા પ્રધાનજી, આ મારી આખી લોહગઢની રયતના, અરે લોહગઢની રયતના શું સમાચાર છે પ્રધાનજી?
અરે હા મહારાજા, આપની લોહગઢની પ્રજા તો સૌ આનંદ મંગલ કરે છે મહારાજા. પણ હા મહારાજા, લોહગઢની પ્રજા તો આનંદ મંગલમાં છે, પણ ઘણા દિવસથી હું જોઉં છું મહારાજા કે તમારા મુખ ઉપર ઉદાસી છે. તો હા મહારાજા, આ ઉદાસીનું એવું તો શું કારણ છે મહારાજા?
અરે પ્રધાનજી, અરે મારી ઉદાસી છે એ મારે કોને કેવી પ્રધાનજી, કારણ કે મારો દીકરો હવે ઉંમર લાયક થઈ ગયો છે અને મને મારા પુત્રના વ્યવસાયની ચિંતા થયા કરે છે.
અરે મહારાજા, એમાં ઉદાસ થવાનું ન હોય મહારાજા. જો તમે કહેતા હો ને તો તમારા દીકરા માટે એક ભવિષ્યનું હું એક તમને દીકરી બતાવું મહારાજા.
હા હા પ્રધાનજી, બતાવો.
અરે હા મહારાજા, આપણા રાજની માલપા પેરોશી નામનો એક રાજપૂત રહે છે, એમની દીકરી છે. અરે હા મહારાજા, એ તમારા કુંવરને શોભે એવી છે મહારાજા.
અરે પ્રધાનજી, જો ભૈરવસિંહની દીકરી મારા કુંવરને શોભે એવી હોય તો રાહ કોની જોવી? ચાલો આપણે આજે જ ભૈરવસિંહની દીકરીને જોવા જઈએ.
બહુ સારું મહારાજા, ચાલો.
ચાલો.
નાનક સબલા અને તેમના પ્રધાન ભૈરવસિંહની દીકરીને જોવા માટે ચાલ્યા જાય છે. અને ભૈરવસિંહના દીકરી બેડા લઈ અને પાણી ભરવા જતા હોય છે. એવામાં ભૈરવસિંહના દીકરી ધીરે ધીરે આ પાણી ભરવા માટે ચાલ્યા જાય છે. હેલ ભરીને હું તાલું તાવળે, હેલ હેલ ભરીને ઉતાલું ઉતાવળે, ભરવા મારે સરોવરના નીર રે, મારે ઘેર મહેમાન આવ્યા. ઈ રે મહેમાનને ઉતારાયો રડા, હાઈ રે મહેમાનને ઉતારા ઓરડા. દેશું એને મેળી કે રામોલ, મારે ઘેર મહેમાન આવ્યા. ભૈરવસિંહના દીકરી પાણી ભરવા જ્યાં આવે છે અને આ બાજુ નાનક સબલા અને તેમના પ્રધાન ધીરે ધીરે ચાલ્યા આવે છે. અને આ પ્રધાન ભૈરવસિંહની દીકરીને જોઈ અને આ પ્રધાન નાનક સબલાને શું કહેવા લાગ્યા છે?
અરે હા મહારાજા, જો આ છે ભૈરવસિંહની દીકરી, શેને તમારા કુંવરને લાયક મહારાજા?
અરે હા પ્રધાનજી, આ દીકરી તો મારા કુંવરને લાયક છે પ્રધાનજી. ચાલો આપણે ભૈરવસિંહને ઘેરે જઈએ અને મારા પુત્રના વ્યવસાયની વાત કરીએ.
અરે હા મહારાજા, તો તમે અત્યારે જ ભૈરવસિંહના ઘરે જાઓ અને તમારા પુત્રના વ્યવસાયની માટે વાત કરો અને હું રાજ દરબાર તરફ જાઉં મહારાજા.
બહુ સારું.
નાનક સબલા તેમના પુત્રના વેસવાળ માટે ભૈરવસિંહના ઘર તરફ ચાલ્યા જાય છે અને ભૈરવસિંહ તેમના ઘરે બેઠા હોય છે. તેમના દીકરી પાણી ભરવા ગયા હોય છે અને એમને ઘણી વાર લાગી ત્યારે ભૈરવસિંહ તેમની દીકરીની ચિંતા કરવા લાગ્યા છે. પણ ભૈરવસિંહ આજ શું કહેવા લાગ્યા છે?
અરે હા, અત્યારે મારી દીકરી પાણી ભરવા ગઈ છે અને એની ઘણી વાર લાગી તો હજી નથી આવી. તો એનું શું થયું હશે? શું થયું હશે એનું?
આમ ભૈરવસિંહ તેમની દીકરીની ચિંતા કરવા લાગ્યા છે. એવામાં ભૈરવસિંહના દીકરી પાણી ભરી અને ધીરે ધીરે આજ તેમના ઘર તરફ ચાલ્યા આવે છે. હેલ ભરીને હું તો હાલું ઉતાવળે, ભૈરા મેં તો સરોવરના નીર, મારે ઘેર મહેમાન આવ્યા. હેલ ભરીને હું તો હાલું ઉતાવળે. આવી રીતે ભૈરવસિંહના દીકરી પાણી ભરી અને તેમના ઘરે આવ્યા છે. ત્યારે ભૈરવસિંહ તેમના દીકરીને શું કહેવા લાગ્યા છે?
અરે બેટા દીકરી, પાણી ભરીને આવી ગયા છો બેટા?
હા બાપુજી, પાણી ભરીને આવી ગયું છે.
બહુ સારું બેટા. અરે બેટા દીકરી, એક ગ્લાસ મને પાણી પા બેટા.
બહુ સારું.
વાહ, બહુ ડાય છે હો મારી દીકરી.